નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરમાં રાખેલું આ ગંગાજળ, જે પવિત્રતા અને પુણ્યનું પ્રતીક છે એ પણ માનવામાં આવે છે, તે તમારા વિનાશનું કારણ પણ બની શકે છે? આશ્ચર્ય થાય છે કે નહીં? શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે જે ગંગાજળને તમે દેવી દેવતાઓના આશીર્વાદ સમજીને ઘરે લાવો છો, તે જ તમારા જીવનમાં અશાંતિ અને દુર્ભાગ્ય લાવી શકે છે? આ સાંભળીને તમને આશ્ચર્ય થતું હશે કે કદાચ ગુસ્સો પણ આવતો જ હશે, પરંતુ આ એક કડવું સત્ય છે. એક એવું સત્ય જે આપણા પૂર્વજો જાણતા પણ હતા, જે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં પણ આવ્યું હતું, પરંતુ આજના ભાગદોડ ભર્યા જીવનમાં આપણે તેને ભૂલી ગયા છીએ. આ કોઈ સામાન્ય પાણી નથી, આ મા ગંગાનું સાક્ષાત સ્વરૂપ છે અને દેવીનું અપમાન ક્યારેય સહન નથી થતું. આજે હું તમને કોઈ વાર્તા સંભળાવવા નથી આવી, પરંતુ તે અદૃશ્ય અને અજાણી સચ્ચાઈથી પરિચિત કરવામાં આવી છું, જે તમારા અને તમારા પરિવારના ભવિષ્ય સાથે જોડાયેલી છે. આ વિડીયોને અંત સુધી તમે જરૂર જોજો અને કમેન્ટ બોક્સમાં જય ગંગા મૈયા ચોક્કસ લખી દેજો, કારણ કે આજે તમને જે માહિતી મળવા જઈ રહી છે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. શક્ય છે કે અજાણતા તમે પણ તે જ ભૂલો કરી રહ્યા છો જે અસંખ્ય લોકોએ કરી છે અને પછી પોતાના દુર્ભાગ્યને દોષ પણ આપે છે. તો ચાલો મિત્રો, આજે તે રહસ્ય પરથી આપણે પડદો ઉઠાવી લઈએ જે ગંગાજળના દરેક ટીપામાં સમાયેલું છે. કલ્પના કરો, એક શાંત પવિત્ર સવારની તમે તમારા પૂજા ઘરમાં પ્રવેશો છો, જ્યાં એક નાના તાંબાના લોટામાં તમે ગંગાજળને સાચવીને રાખ્યું છે અને તેને જોતાં જ તમારા મનમાં અનંત શાંતિનો અનુભવ થાય છે અને તમને એવું લાગે છે કે તમારા ઘરમાં સાક્ષાત દેવતાઓનો વાસ છે. તો મિત્રો, આ ગંગાજળ ફક્ત પાણી નથી, પરંતુ કરોડો હિન્દુઓની આસ્થાનો જીવંત પુરાવો છે. આ તે પાણી છે જેણે રાજા સગરના હજાર પુત્રોને મોક્ષ આપ્યો હતો અને આ તે પાણી છે કે જેના ફક્ત સ્પર્શથી જ દરેક પાપ ધોવાઈ જાય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનના અંતિમ શ્વાસ ગણી રહ્યો હોય ત્યારે તેના મુખમાં ગંગાજળના થોડાક ટીપા નાખવાની પણ પરંપરા છે. એવું પણ માનવામાં આવે છે કે આનાથી તે વ્યક્તિના આત્માને શાંતિ મળી જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય છે તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ ગંગાજળનો થોડા ટીપા નાખવામાં આવે છે, જેથી તેના પર કોઈ પણ બુરી નજર ન લાગી શકે અને તેનું જીવન પવિત્રતાથી શરૂ થાય. ઘરમાં ગંગાજળ રાખવું એટલે માનો કે ઘરમાં એક નાનું એવું તીર્થ સ્થાપવું અને આ સકારાત્મક ઉર્જાનો શક્તિશાળી સ્ત્રોત છે, જે ઘરમાં પૂર્ણ શ્રદ્ધા અને નિયમો સાથે ગંગાજળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય પણ નકારાત્મક શક્તિઓનો વાસ નથી થઈ શકતો. ભૂત, પ્રેત, બુરી આત્માઓ અને અન્ય તામસિક ઉર્જાઓ પણ તે ઘરની સીમામાં પ્રવેશવાની હિંમત પણ નથી કરી શકતી. આથી આ પાણી એક કવચની જેમ તમારા પરિવારનું રક્ષણ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરની ઈશાન દિશા, જેને ઈશાન કોણ કહેવાય છે, અને ત્યાં ગંગાજળ રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિશા દેવતાઓની દિશા માનવામાં આવે છે અને અહીં ગંગાજળ રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ મિત્રો, સિક્કાની હંમેશા બીજી બાજુ પણ હોય છે. શક્તિનો સ્ત્રોત જો યોગ્ય રીતે નિયંત્રિત ન કરવામાં આવે તો મિત્રો તે વિનાશનું કારણ પણ બની શકે છે. આથી મિત્રો, અગ્નિ ભોજન બનાવે છે, પરંતુ તે જ અગ્નિ આખું ઘર પણ બાળીને રાખ પણ કરી શકે છે. એ જ રીતે મિત્રો, ગંગાજળની પવિત્રતા અને શક્તિ ત્યારે જ ફળદાયી બને છે જ્યારે તમે તેનું સન્માન કરો અને તેને રાખવાના નિયમોનું પાલન કરો. જો મિત્રો તમે આ નિયમોને અવગણશો તો મિત્રો તમે અજાણતે જ મા ગંગાનું અપમાન કરો છો અને તેના પરિણામે ખૂબ જ ભયંકર પણ હોઈ શકે છે. મિત્રો, હવે હું જે તમને જણાવવા જઈ રહી છું તે તમે ખૂબ જ ધ્યાનથી સાંભળો અને આ તે ભૂલો જે લોકોને અજાણતે કરી બેસે છે અને પછી મિત્રો તેમના જીવનમાં ઉથલ પાથલ થઈ જાય છે અને તેમને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેઓ જ્યોતિષીઓ પાસે જાય છે અને મિત્રો પંડિતોને ઉપાયો પણ પૂછે છે, પરંતુ સમસ્યાનું મૂળ તેમના પોતાના ઘરમાં, તેમના પૂજા ઘરમાં છુપાયેલું હોઈ શકે છે. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે કે જે ગંગાજળ રાખવાનું પાત્ર. આજકાલ બજારમાં પ્લાસ્ટિકની સુંદર બોટલો અને ડબ્બા મળે છે. લોકો સગવડ માટે કે ક્યારેક અજ્ઞાનતાને કારણે ગંગાજળને પ્લાસ્ટિકના પાત્રમાં ભરે તેમાં જ રાખે છે. આ એક ખૂબ જ મોટું અપશુકન છે. પ્લાસ્ટિકને અશુદ્ધ મનાય છે. તે ઘણી રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને બને અને તેને પૂજાપાઠના કાર્યમાં વર્જિત મનાય છે. જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના જળને અશુદ્ધ પાત્રમાં રાખો છો તો તમે સીધું તેમની દિવ્યતાનું અપમાન કરો. ગંગાજળની સકારાત્મક ઉર્જા પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીમે ધીમે નાશ પામે. એટલું જ નહીં, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવે તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી રાખવાથી તેમાં હાનિકારક રસાયણો ઓગળવા લાગે, જે આરોગ્ય માટે પણ સારું નથી. ગંગાજળ રાખવા માટે સૌથી ઉત્તમ પાત્ર તાંબુ. તાંબાને અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ મનાય છે.
ત્યારે ગંગાજળને તાંબાના પાત્રમાં રાખવામાં આવે તો તેની પવિત્રતા અને સકારાત્મક ઉર્જા ઘણી બધી વધી જાય. તાંબાના પાત્રમાં રાખેલું ગંગાજળ વર્ષો સુધી ખરાબ નથી થતું અને તેની દિવ્યતા જળવાઈ રહે. તમારી પાસે તાંબાનું પાત્ર ન હોય તો તમે ચાંદીના પાત્રનો પણ ઉપયોગ કરી શકો. ચાંદીને શીતળતા અને પવિત્રતાનું પ્રતીક મનાય, પરંતુ ભૂલથી પણ પ્લાસ્ટિક, લોખંડ કે એલ્યુમિનિયમના પાત્રમાં ગંગાજળ ન રાખવું. તે દુર્ભાગ્યને આમંત્રણ આપશે. બીજી ભૂલ જે લોકો કરે છે તે છે ગંગાજળ રાખવાનું સ્થાન. પહેલાં જણાવ્યું કે ગંગાજળને ઘરના પૂજા સ્થાન પર અથવા ઈશાન ખૂણામાં રાખવું. ક્યાંય પણ રાખી દે છે, રસોડામાં, સ્ટોર રૂમમાં કે અંધારી ખૂણામાં, એક પ્રકારનું અપમાન છે. ગંગાજળ કોઈ સામાન્ય વસ્તુ નથી જેને તમે ક્યાંય પણ ફેંકી દો. તેને ઘરના સૌથી પવિત્ર સ્થાન પર પૂર્ણ સન્માન સાથે સ્થાપિત કરો. નિયમિત સફાઈ કરવી અને ગંગાજળના પાત્રને ક્યારેય ગંદા હાથે સ્પર્શ ન કરવું. સ્વચ્છ વસ્ત્ર પહેરી જ ગંગાજળને સ્પર્શ કરવું. હવે તમે ખૂબ જ આદરણીય મહેમાનોને તમારા ઘરે બોલાવો અને તમારા ઘરના કોઈ ગંદા ખૂણામાં બેસાડો તો સૌથી સારા રૂમમાં સૌથી આરામદાયક આસન પર બેસાડશો. પછી મા ગંગા સાથે આવો અનાદર કેમ? તેમને અપવિત્ર અને અશુદ્ધ સ્થાન પર કેમ રાખો છો? તમે તેમની કૃપાથી વંચિત થઈ જાઓ. તે ઘરમાં ધીમે ધીમે દરિદ્રતા અને કલેશનો વાસ થવા લાગે. પતિ પત્ની વચ્ચે ઝઘડા, બાળકોનું ભણવામાં મન ન લાગે, વ્યવસાયમાં નુકસાન, આ બધું તે જ અનાદરનું પરિણામ હોઈ શકે. એક અન્ય ખૂબ જ મહત્વની વાત જેનું ધ્યાન રાખવું જરૂરી છે તે છે ગંગાજળની આસપાસનું વાતાવરણ. ગંગાજળને ક્યારેય એવા સ્થાને ન રાખવો જ્યાં માંસ મદિરાનું સેવન થતું હોય, જ્યાં તામસિક ભોજન બનતું હોય. ખાસ કરીને રસોડામાં જ્યાં ડુંગળી, લસણ જેવી તામસિક વસ્તુનું સેવન થતું હોય, તેને ખૂબ જ મોટો દોષ લાગી શકે. મિત્રો, તામસિક વાતાવરણ તેની ઉર્જાને દૂષિત કરે અને જે ઘરમાં ગંગાજળની નજીક આવી અશુદ્ધ પ્રવૃત્તિ થાય ત્યાં લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગે. સાચું અને ખોટોનો ભેદ નથી કરી શકતા અને અનૈતિક કાર્ય તરફ પ્રવૃત્ત થઈ જાય. ઘરની શાંતિ ભંગ થાય અને એકબીજાના શત્રુ બની જાય. કલ્પના કરો કે એવા ઘરની જ્યાં એક તરફ પૂજા ઘરમાં ગંગાજળ રાખેલું હોય અને બીજી તરફ તે જ ઘરના સભ્ય મદિરાપાન અને માંસાહાર કરી રહ્યા હોય. મિત્રો, આ પાત્રમાં અમૃત અને વિષ ભેળવી દો, તેનું પરિણામ ફક્ત વિનાશ જ હોઈ શકે. તમારા ઘરમાં આવી વસ્તુઓનું સેવન થાય છે તો ગંગાજળને એવા સ્થાને રાખો જે આ બધાથી સંપૂર્ણ દૂર રહે, જ્યાં વાતાવરણ શુદ્ધ અને સાત્વિક હોય. એક ભૂલ જે લોકો ભાવનાઓમાં વહીને કરી બેસે તે છે ગંગાજળને અશુદ્ધ કે જૂઠા હાથે સ્પર્શ કરવો. ક્યારેક પૂજા કરતી વખતે અન્ય કોઈ કાર્ય માટે આપણને ગંગાજળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વગર જ તેને ઉપાડી લઈએ. નાની લાગતી ભૂલ પણ ખૂબ જ ભારે પડી શકે છે.
આપણા હાથ આખા દિવસ દરમિયાન ન જાણે કેટલીક વસ્તુઓને સ્પર્શ કરે, જેના પર ગંદકી અને જંતુઓ હોય છે. તે અશુદ્ધ હાથે જ્યારે આપણે ગંગાજળના પાત્રને સ્પર્શ કરીએ તો આપણે તેની પવિત્રતાને ખંડિત કરીએ છીએ. હંમેશા યાદ રાખો, ગંગાજળનો ઉપયોગ કરતા પહેલાં અને પછી તમારા હાથ સારી રીતે ધોવો. આ ઉપરાંત ગંગાજળને ક્યારેય અંધારામાં ન રાખવું જોઈએ. જે રીતે આપણે આપણા દેવી દેવતાઓને અંધારામાં નથી રાખી શકતા, તે જ રીતે આપણે ગંગાજળને પણ એવા સ્થાને રાખવું જોઈએ જ્યાં થોડો પ્રકાશ આવે. જો તમારા પૂજા ઘરમાં પ્રાકૃતિક પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીવો કે બલ્બ ચોક્કસ ચલાવી રાખો. અંધારું નકારાત્મકનું પ્રતીક છે અને તે ગંગાજળની સકારાત્મક ઉર્જાને ઘટાડે. હું તમને તે રહસ્ય વિશે જણાવું જે બહુ જ ઓછા લોકો જાણે. ઘરમાં રાખેલું ગંગાજળ ક્યારેય સંપૂર્ણ રીતે ખાલી ન થવું જોઈએ. આ એક ખૂબ જ મોટું અપશુકન મનાય. તમારા પાત્રમાં ગંગાજળ થોડું બાકી રહે તો તેમાં વધુ સામાન્ય સ્વચ્છ પાણી ઉમેરીને તેને ભરો. એવું મનાય છે કે સામાન્ય પાણીમાં પણ ગંગાજળના ગુણ આવી જાય, પરંતુ જો તમે પાત્રને સંપૂર્ણ રીતે ખાલી કરો છો તો આ ઘરની સુખ સમૃદ્ધિ ખાલી થઈ જાય. આ એવું જ છે જાણે તમારા ઘરમાં લક્ષ્મી ચાલી ગઈ હોય. તેથી હંમેશા આ બાબતનું ધ્યાન રાખો. ગંગાજળનું પાત્ર ક્યારેય સંપૂર્ણ ખાલી ન થવા દો, જેનું પાલન કરવું અનિવાર્ય છે કે ગંગાજળને ક્યારેય સીધું જમીન પર ન રાખવું. તેને હંમેશા કોઈ લાકડાની ચોકી, આસન કે અન્ય ઊંચા અને પવિત્ર સ્થાન પર રાખવું. જમીન પર સીધું રાખવાથી તેની ઉર્જાનો ક્ષય થાય છે. આ તેનું અપમાન પણ મનાય. આ નિયમો સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું ખૂબ જ જટિલ છે, પરંતુ એવું નથી. આ બધું જ આપણી શ્રદ્ધા અને સન્માનને વ્યક્ત કરવાની એક રીત છે. જ્યારે આપણે કોઈની સાથે પ્રેમ કરીએ તો આપણે તેને દરેક નાની મોટી પસંદનું ધ્યાન રાખીએ. પછી મા ગંગા જે આપણને જીવન અને મોક્ષ બંને આપે છે, તેમના પ્રતિ આપણે આટલી બધી બેદરકારી કેવી રીતે રાખી શકીએ? આ ફક્ત અંધશ્રદ્ધા નથી, તેની પાછળ ઊંડો આધ્યાત્મિક અને ઉર્જાનો વિજ્ઞાન છુપાયેલો છે. ગંગાજળમાં અસાધારણ ક્ષમતા વાતાવરણની ઉર્જાને ગ્રહણ કરવાની અને તેને પરિવર્તિત કરવાની. જ્યારે તમે તેને પવિત્ર અને સન્માન સાથે રાખો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાને શોષીને તેને સકારાત્મક ઉર્જામાં બદલે. પરંતુ જ્યારે તમે તેનું અપમાન કરો તો તે જ પાણી તમારા ઘરની સકારાત્મક ઉર્જાને નષ્ટ કરવા લાગે. વિચારો, એક પરિવાર હતો જે ખૂબ જ સુખી, હંમેશા હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેતું. દર વર્ષે ગંગા સ્નાન માટે જતા, ત્યાંથી ગંગાજળ લાવતા. તેને ખૂબ જ ઉત્સાહથી એક સુંદર પ્લાસ્ટિકની બોટલમાં ભરીને પૂજાઘરમાં રાખતા. ધીમે ધીમે તેના જીવનમાં ફેરફાર આવવા લાગ્યા.
પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતો પર ઝઘડા, બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું, વ્યવસાયમાં અચાનક નુકસાન થવા લાગ્યું. તેમને ઘણા ઉપાયો કર્યા, પણ પંડિતોને પણ બતાવ્યું, પરંતુ કંઈ જ ઠીક ન થયું. એક દિવસ તેમના ઘરે એક સિદ્ધ સંત આવ્યા અને તેમણે જ્યારે ઘરનું નિરીક્ષણ કર્યું તો તેમની નજર પૂજાઘરમાં રાખેલી પ્લાસ્ટિકની બોટલ પર પડી. તેમણે તે પરિવારને સમજાવ્યું કે તેમની બધી જ સમસ્યાનું મૂળ તે જ બોટલ. તેમણે જણાવ્યું કે કેવી રીતે તેઓ અજાણતા ગંગાનું અપમાન કરી રહ્યા હતા. તે પરિવારે તરત જ પ્લાસ્ટિકની બોટલ હટાવી તાંબાના લોટામાં ગંગાજળને સ્થાપિત કર્યું. પૂર્ણ શ્રદ્ધાથી તેની પૂજા કરવા લાગ્યા. થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરીથી પહેલા જેવું થયું. ઝઘડા ખતમ થઈ ગયા, વ્યવસાય ફરીથી નફો થવા લાગ્યો, ઘરમાં સુખ શાંતિ પાછી આવી. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, આ તે અસંખ્ય લોકોના અનુભવોનો સાર છે જેમણે આ નિયમોની અવગણના કરી અને તેના દુષ્પરિણામો ભોગવ્યા. ગંગાજળ એક તલવારની જેમ, જો તમે તેને સાચી રીતે ચલાવવાનું જાણો તો તમારું રક્ષણ કરે, પરંતુ જો તમે અજ્ઞાની છો, તમે તે જ તલવારથી પોતાને ઘાયલ પણ કરી શકો. તો હવે પ્રશ્ન ઊભો થાય કે જો તમે અજાણતા આ ભૂલો કરી રહ્યા છો તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? ગભરાશો નહીં. હિન્દુ ધર્મમાં દરેક સમસ્યાનો ઉકેલ છે. જો ગંગાજળને પ્લાસ્ટિક કે અન્ય અશુદ્ધ પાત્રમાં રાખ્યું હોય તો સૌથી પહેલાં જળને કોઈ છોડમાં રેડી દો, ખાસ કરીને તુલસીના છોડમાં. તે પાત્રને ઘરની બહાર ફેંકો. એક નવું તાંબાનું કે ચાંદીનું પાત્ર લાવો, તેને સારી રીતે સ્વચ્છ કરો. શક્ય હોય તો કોઈ પંડિત પાસે તેની શુદ્ધિ કરાવો. પછી જો શક્ય હોય તો ફરીથી લઈને ગંગાજળ લાવો અથવા એવી કોઈ વ્યક્તિ પાસેથી માંગો જેની પાસે શુદ્ધ ગંગાજળ હોય. નવા પાત્રમાં ગંગાજળને સ્થાપિત કરી ગંગાને તમારી અજાણતા થયેલી ભૂલ માટે ક્ષમા માંગો અને ઓમ નમો ગંગાએ વિશ્વરૂપે નારાયણ નમો નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. મિત્રો, નિયમોનું પૂર્ણ શ્રદ્ધાથી પાલન કરવાનો સંકલ્પ લઈ ગંગા ખૂબ જ દયાળુ છે. તેઓ તમારી પ્રાર્થના અવશ્ય સ્વીકારે, તમને ક્ષમા કરશે. યાદ રાખો, તમારા ઘરમાં રાખેલું ગંગાજળ ફક્ત પાણી નથી, પરંતુ એક જીવંત શક્તિ છે. તે તમારી દરેક લાગણી, દરેક ક્રિયાને અનુભવે. જ્યારે તમે શ્રદ્ધા અને પ્રેમથી તેને જુઓ છો તો તેની શક્તિ વધે. જ્યારે તમે ક્રોધ, નફરત કે કોઈ નકારાત્મક લાગણી સાથે તેની પાસે જાઓ છો તો તમે તેની પવિત્રતાને દૂષિત કરી શકો. તેથી જ્યારે પણ તમે પૂજા ઘરમાં જાઓ, તમારા મનને શાંત રાખો અને બધી ચિંતાઓને બહાર છોડી ગંગાજળનો ઉપયોગ પણ ખૂબ વિચારીને કરવો. તેને વ્યર્થ આમથી આમ હટાવવું જોઈએ. જો તમે ઘરમાં શુદ્ધિ માટે તેનો છંટકાવ કરી રહ્યા છો તો ખૂબ જ ઓછી માત્રામાં પૂર્ણ શ્રદ્ધાથી કરો અને તેને ક્યારેય પગ નીચે કે કોઈ પણ અપવિત્ર સ્થાન પર ન પડવા દો. આ માહિતી જે મેં તમને આજે આપી છે તે તમને કોઈ જ પુસ્તકમાં સરળતાથી નહીં મળે. તો મિત્રો, આ સદીઓના અનુભવો છે.
અને આપણા પૂર્વજોના જ્ઞાનનો નિચોડ છે. આને તમારા સુધી જ સીમિત ન રાખો. શક્ય છે કે તમારા કોઈ પ્રિયજન, મિત્ર કે સંબંધીના ઘરમાં પણ અજાણતા આ જ ભૂલો થઈ રહી હોય. આ વિડીયો તેમની સાથે શેર કરો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કંઈ અનહોનીથી બચી શકે. ગંગાજળનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિ અને આપણા મૂળનું સન્માન કરવું છે. આ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુમાં દેવત્વનો વાસ છે અને આપણે તેનો આદર કરવો. આપણે આ ભાવના સાથે જીવન જીવીએ છીએ તો આપણું જીવન પોતે જ એક ઉત્સવ બની જાય છે. તો આજે જ તમારા ઘરના પૂજા સ્થાને જાઓ અને જુઓ કે તમે ગંગાજળને કેવી રીતે રાખ્યું છે. શું તે સાચા પાત્રમાં છે? શું તે સાચા સ્થાને છે? કે શું તમે અજાણતા કોઈ ભૂલો તો નથી કરતા? તરત જ તેને સુધારો. મા ગંગાનો આશીર્વાદ મેળવો અને તમારા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરો. તો મિત્રો, આજનો વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.